અને હવે એટલે આજે અથવા ગઈકાલે એણે એવી કબૂલાત કરી કે ભાઈ એને જે પૈસા મળ્યા એ પૈસા ભાજપમાં એસપી અને આમ આદમી પાર્ટી ત્રણેયને આપ્યા છે તો મારે અભણ ગૃહમંત્રીને પૂછવું છે કે ભાઈ દસ દિવસ પહેલા એફઆઈઆર થઈ નકલી ઈડી દસ દિવસ પહેલા ધરપકડ થઈ દસ દિવસ પહેલા પોલીસે તપાસ ચાલુ કરી દસ દિવસ પહેલા એને કોર્ટમાં લઈ જવામાં આવ્યો દસ દિવસ પહેલા પોલીસે રિમાન્ડ માગ્યા બી હશે નહીં બી માગ્યા હોય આ તમામ ઘટના દસ દિવસ પહેલા બની આજ દસ દિવસ પછી આઠ એવી ખબર પડે છે છે કે આ માણસે અને પૈસા આપ્યા એ તો દસ દિવસ પછી ખબર પડે છે ભાઈ તમે અભણશો દુનિયા થોડી અભણ છે ભણેલા છે બધા કમસે કમ તમારા કરતા ચાર ચોપડી વધારે બારમા સુધી ભણેલા માણસો કોની આંખમાં ધૂળ નાખવા નીકળ્યા છો ભાઈ અને હિંમત હોય તમારી વાત સાચી હોય તો આવી જાવ ડિબેટમાં ભાગો છો કેમ ભગોડાની જેમ આવી જાવ સામે રેલવે સ્ટેશનના ટપોરીની જેમ ટ્વીટ ટ્વીટ કરીને ભાગી જાવ છો શરમ બરમ જેવું છે કે નહીં ભાઈ ગૃહ છાજે એવી વાત કરો હોદ્દાને શોભા આપે એવી વાત કરો ટપોરી જેમ ટ્રોલની જેમ ટ્વીટ ટ્વીટ કરવું એ તો ફેક આઈડી વાળાનું કામ છે તમારી તો કઈ વાંધો નહીં હોદ્દાની તો વેલ્યુ કરો ભાઈ આ શું માંડ્યું છે ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનો ધંધો દસ દિવસ પહેલા જે માણસ એરેસ્ટ થયો આજે જે માણસ પોલીસ કસ્ટડીમાં નથી જે છેલ્લા સાત આઠ માણસ પોલીસની કસ્ટડીમાં નથી પોલીસ સ્ટેશનમાં નથી જે માણસ જેલમાં છે એ માણસે આજે કબૂલાત કરી અથવા ગઈકાલે કબૂલાત કરી કે એને ભાજપમાં એસપીને અને આપવાળાને પૈસા આપે એમ એ માણસના ફોટા તો એસપી સાથે છે ગુલદસ્તો આપે છે તો આઠ પાસ અભણ અભણોટ ગૃહમંત્રી એસપી પૂછવું જોઈએ કે શું સગા થાય છે સેના ફોટા પડાવતા હતા કીચડ ફાકી ભાગી જવાની આવી ટપોરી જેવી કામગીરી કરવાના બદલે કઈ ગૃહમંત્રીને શોભા આપે એવું કામ કરવું જોઈએ કીચડ નાખીને ભાગી જવું કોઈના ઉપર ગંદુ ફેંકવું ભાગી જવું ગૃહમંત્રીનું કામ છે ચર્ચા કરવી ચેલેન્જ કરવી અને આ તો લોકશાહી છે ભાઈ લોકશાહીમાં ગાંડા અને ગધડાઈ મંત્રી બની શકે એ તો લોકશાહીની મહાનતા છે મરદાનગી માણસના લોહીમાં હોય લોકશાહીથી તો ગધેડો ગૃહમંત્રી બની શકે પણ મરદાનગી તો લોહીમાં આવે ખાનદાની આવે મરદ માણસ હોય તો આવી ડિબેટમાં સામે ચર્ચા કરી લઈએ કોને પૈસા લીધા કેટલા પૈસા લીધા ઈડીમાં નકલી માણસ પકડાયો કઈ પાર્ટીનો તો ચર્ચા કરી લઈએ આવી જાવ સામે ભાગો છો કેમ ભાઈ ભાગો છો કેમ ભાગો નહીં ભાગવડાની જેવી વાત ના કરો આવો સામે ચર્ચા કરીએ ગુજરાતની કરોડો લોકોની જનતાની હાજરીમાં અમને ખુલ્લા પાડો અને જો હર્ષ સંઘવી મારી સામે ડિબેટમાં બેસી અને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડશે તો હું આજીવન ખેતી કરીશ કોઈ જાહેર જીવનનું નું કામ નહીં કરું જય હિન્દ